થરાદ ખાતે મહેશ્વરી પરિવાર દ્વારા ગણગોર તહેવારની ઉજવણી. થરાદ ખાતે મહેશ્વરી સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણગોર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહેશ્વરી સોસાયટીમાં વસતા મહેશ્વરી સમાજના લોકો દ્વારા દર વર્ષે આ પર્વ ધાર્મિક રીતે ઉજવવામાં આવે છે. જોકે લોકો આવતા વર્ષ માટે માનતા રાખી આ તહેવારની ઉજવણી કરે છે, જેથી તેમની મનોકામના પૂર્ણ થાય છે. આ તહેવારમાં દીકરા દીકરીના લગ્ન પ્રસંગે કરવામાં આવતી ઉજવણીની રીતે ઉજવાય છે. તેમાં શંકર પાર્વતી ભગવાનના લગ્ન ધામધૂમથી કરી ઉજવણી કરે છે. અહેવાલ હાર્દિકસિંહ રાજપૂત.
મારું નામ રિયા છે. અમે મહેશ્વરી પરિવારમાંથી છીએ. આ તહેવાર આજે અમારા ગણગોરનો છે, જે 15થી 18 દિવસથી ચાલી રહ્યો છે. અમે બધી મહિલાઓ ભેગી થઈને આ પર્વ ઉજવી રહ્યા છીએ ગીત ગાઈને, અને જેવી રીતે છોકરા દીકરા અને દીકરીના લગ્ન થાય છે, એવી જ રીતે ઈશ્વરજી અને ગવરમાનું અને પાર્વતી અને શિવજીની પૂજા કરવામાં આવે છે અને આવી જ રીતે એમના લગ્ન કરવામાં આવે છે અને આ તહેવાર અમે ધૂમધામથી ઉજવીએ છીએ.
ગવર ઈશ્વરનો એક એવો તહેવાર છે અમારા સમાજ માટે, જેમાં શંકર ભગવાન અને પાર્વતી માતાના લગ્ન કરીએ છીએ. એવી રીતે અમે વિધિ પ્રમાણે મહેશ્વરી સોસાયટીમાં અમે કરીએ છીએ. એમાં અમારે મહેશ્વરી સમાજમાં આ શંકર ભગવાન અને પાર્વતી માતાના ચડાવો બોલાવવામાં આવે છે. એમાં ચડાવવામાં અમે ભાગ લીધેલો હોય ચડાવવામાં શંકર ભગવાનનો. એટલે જેમ આપણે દીકરા દીકરીના લગ્ન કરીએ છીએ, એમ આ તહેવાર અમે એવી રીતે જ ઉજવીએ છીએ કે જાણે દીકરા દીકરીને એમ શંકર ભગવાન અને પાર્વતી માતાના. ને એમાં આજે છેલ્લો દિવસ શંકર ભગવાન અને પાર્વતી માતાનો લગ્નનો છે. આ બોલો શંકર ભગવાન કી જય.
મારું નામ જમના મહેશ્વરી છે. અમે આ જે આ પર્વ ઉજવીએ છીએ ને ચૈત્ર મહિનાનો, એ હોળીના બીજા દિવસે હોળીની રાખમાંથી 16 મુઠિયા બનાવી 16 દિવસ એની પૂજા કરીએ છીએ અને 17મા દિવસે એને ગવર ઈશ્વર બનાવી, જે આપણા પોતાના દીકરા દીકરી તરીકે એમને લગ્ન કરી વિધિસર, અને પછી બીજા દિવસે બધા સમૂહમાં ગીત ગાઈ ઉજવીએ છીએ, મિષ્ટાન બનાવીએ છીએ, બેન્ડ વાજા, જે દીકરીની રસમ કરીએ એવી રીતે. અને એ વ્રત કરવાથી, જે માનતા રાખવાથી મનોકામના પૂર્ણ થાય છે અમારી બધાના ઘર, મતલબ જે માનતા રાખે છે આવતા વર્ષે એ કરે છે, હા, એની માનતા પૂરી થાય છે.
પરિવારને
પુત્ર હોય, શાદી હોય, ઘરમાં જે પણ ઉત્સવ હોય એ અમે મનોકામના રાખીએ છીએ એની.